કોલકાતામાં રેપ વિથ મર્ડરની ઘટના બાદ સિક્યોરિટી વ્યવસ્થામાં ખામી દૂર કરી ડોક્ટરોની સુરક્ષામાં વધારો કરવામાં આવે તેવી માંગ સાથે સયાજી હોસ્પિટલ અને ગોત્રી હોસ્પિટલના ડોક્ટરો હડતાલ પર હતા. તંત્રની ખાતરી બાદ આ ડોક્ટરોએ હડતાલ વિડ્રો કરી છે અને પોતાની ફરજ પર પરત ફર્યા છે. કોલકાતાના રેપ વિથ મર્ડરના કેસ બાદ સિક્યોરિટી વ્યવસ્થાની ખામી દૂર કરી ડોક્ટરો માટે સુરક્ષા વધારવાની માંગણી સાથે સયાજી અને ગોત્રી હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા શરૂ કરવામાં આવેલી હડતાલ તંત્રની ખાતરીના પગલે વિડ્રો કરવામાં આવી છે. તમામ ડોક્ટરો પોતાની ડ્યુટી પર જોઈન્ટ થઈ ગયા છે. સરકારી મેડિકલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરોની સુરક્ષા બાબતે અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ અસરકારક કામગીરી સરકાર દ્વારા કરવામાં નથી આવી. દરમિયાન કોલકાતાના રેપ વિથ મર્ડર કેસની ઘટના પછી પણ સરકાર દ્વારા કામગીરી કરવામાં નહીં આવતા છેલ્લા એક સપ્તાહથી ડોક્ટરો દ્વારા હડતાલ શરૂ કરવામાં આવી હતી. આજે જુનિયર ડોક્ટર એસોસિએશનના પ્રમુખ ચિંતન સોલંકી દ્વારા ગાંધીનગર જઈ ચીફ સેક્રેટરીની મુલાકાત લઈ પોતાની માંગણી રજૂ કરવામાં આવી હતી. તંત્ર દ્વારા સિક્યોરિટી સઘન બનાવવા માટે સમયની માંગણી કરી ખાતરી આપવામાં આવી હતી, જેના પગલે ડોક્ટરો દ્વારા હડતાલ પરત ખેંચવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
જી, જે રીતે ઘણા દિવસથી આંદોલન ચાલી રહ્યું હતું કે જસ્ટિસ, ન્યાય આપવા માટે આજરોજ આંદોલનનું સમેટાવ્યું છે, શું કહેશો?
વખતો વખતથી અમારા પ્રશ્નો જે અમારા પ્રશાસનના આગેવાનો તથા ગુજરાત સરકાર સુધી પહોંચે એટલા માટે અમારી આજના દિવસની આ લડત ચાલુ હતી. આજે અમારા પ્રશાસન દ્વારા અમને લેખિતમાં જે કાર્ય એસએસજી હોસ્પિટલમાં થયા નથી એની લેખિતમાં બાંહેધરી આપવામાં આવી છે. તો એ બાંહેધરીને ધ્યાનમાં લઈ અમે અમારા પ્રશાસનમાં ફરી એકવાર વિશ્વાસ જતાવી અને આજે અમારા કામ પર ફરીથી પાછા જે નોન ઇલેક્ટિવ વર્ક અમે જે બંધ કર્યું તે ચાલુ કરીએ છીએ અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતને પણ અમે અમારા રિપ્રેઝન્ટેશન અને એસએસજી હોસ્પિટલના મુદ્દાઓ આગળને આગળ અમે જાણ કરતા રહીએ એવો પ્રયત્ન કરીશું.
ખાસ કરીને સુરક્ષાનો મુદ્દો.